એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ભાયાવદર ગામે ક્ષત્રિય યુવક સંગ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની સાત દિવસની શિબિર યોજાઈ રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલ ઓટીસી શિબિરમાં હાલાર પ્રાંતના થી વધુ યુવાનો શિબિરમાં જોડાયા સો વર્ષ પહેલાં રાજસ્થાનના તનસીજી બાડમેર દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં આવે તે માટે સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી ભાયાવદર શહેરના યજમાન પદે યોજાયેલ ઓટીસી શિબિરમાં દરરોજ આધ્યાત્મિક અને હિન્દુ સંસ્કૃતિને કેમ જાળવી રાખવી તે માટે શિબિર યોજાઈ હતી દીકરા દીકરીઓ માટે શિબિર યોજાય એ આજના સમાજની માંગ છે તેનાથી સારા સમાજનું નિર્માણ થઈ છે બાળકો દેશનું ભવિષ્ય છે તેથી તેને નાનપણથી શિબિર તરફ ફાળવા જોઈએ

ક્ષત્રિય યુવક સંઘ સાત દિવસની શિબિરના સમાપન કાર્યમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો આ શિબિર વિશે જાણીને હું ખૂબ જ પ્રભાવિત થયો છું વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આ ક્ષત્રિય યુવક સંઘ કરી રહી છે અને મારા જાણવા આજે જાણવા મળ્યું કે લગાતાર એસી વર્ષથી છત્રીસ સમાજના યુવાનો વિદ્યાર્થીઓનું ભણતરનું કાર્ય થઈ રહ્યું છે સંસ્કાર દ્વારા આપણા દેશની મહાન હિન્દુ સંસ્કૃતિ એ વિરાસતને જાળવવાની સાથે સાથે આધુનિક યુગની અંદર જે પડકારો છે એ સોશિયલ મીડિયાના કારણે પડકારો છે એ પડકારોનો સામનો આપણા યુવાનો કરી શકે અને એનું બરાબર આત્મવિશ્વાસથી પોતાના ક્ષેત્રમાં આગળ વધી શકે અને શિસ્ત અનુશાસન અને સંસ્કારનો ભાવ એનામાં કેળવાય એના માટેનું આ સુંદર કાર્ય થઈ રહ્યું છે એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા પ્રમુખ શ્રી રાજપૂત સમાજ ભાઈ ભાયાવદર રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘની શિબિરનું સાત દિવસનું આયોજન હતું આ શિબિરની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે આજથી એસી વર્ષ પહેલાં પૂજ્ય તનસિંહજી બાડમેરે આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને એમણે ડોક્ટર બલ્લીરાવ હેડગેવાજી જેમણે ની સ્થાપના કરી તેમાંથી પ્રેરણા લઈ અને આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને ક્ષત્રિય યુવક સંઘના માધ્યમથી બાળકોની અંદર વર્તમાન પરિસ્થિતિની જે જરૂરિયાત છે સોશિયલ મીડિયા મોબાઈલ એનાથી અડધા રહી અને નેચરલ રમત अपना शौर्यो संस्कृति साथ साथ युवा नाम, नाम गजेंद्र सिंह है और मैं राजस्थान के जयपुर से आया हूँ क्षत्रिय संघ में साल में लगभग लगभग 125 शिविर लगते हैं और उन शिविरों में किसी न किसी को उत्तरदायी बना करके भेजा जाता है हमारे संघ प्रमुख ने मेरे को यहाँ बयावद्र भेजा है शिविर लेने के लिए और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं बच्चों के जो संस्कार आजकल सोशल मीडिया कारण और कई कारणों से बिगड़ गए हैं उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की भारत की सेवा में उन सबको बच्चों को भेजना यही काम क्षत्रुप्त संघ पिछले अस्सी वर्ष से कर रहा है मुझे तन सिंह जी जो राजस्थान से थे उन्होंने इस संघ की स्थापना की और पिछले अस्सी वर्ष से

ઇતિહાસ વિશે જ્ઞાન આપે છે નવા નવા સહેગિત છે ગાતા શીખવાડે છે આ સામૂહિક કર્મથી આપણે જીવી શકીએ છીએ તે બધું શીખવાડે છે આપડા રમતો પણ શીખવાડે છે જેવી કે બુદ્ધિની રમતો પણ હોય છે અને શારીરિક રમતો પણ હોય છે જેમ કે તેમાં કુસ્તી આવે છે પછી બુદ્ધિની રમતોમાં મન મનને કસવું પડે છે મગજને કસવા કસવું પડે છે સાથે સાથે ઇતિહાસમાં દુર્ગાદાસ વિશે આપને જાણકારી મળે છે આજકાલના યુવકોને આપડા ઇતિહાસ વિશે કઈ ખબર પડ પણ નથી હોતી પણ ક્ષત્રિય સંગમાં હું જ્યારથી જોડાયો છું ત્યારથી મને આપડા ઇતિહાસ વિશે પણ ખબર પડી છે ક્ષત્રિય સંગ ખાલી એક સંગ નથી પણ તે બધાને જોડતો એક સંગ છે તે આખા